BCCI. બીસીસીઆઈમાં બીનો અર્થ બોર્ડ, સીનો અર્થ કંટ્રોલ, સીનો અર્થ ક્રિકેટ અને આઈનો અર્થ ઇન્ડિયા થાય છે. આમ બીસીસીઆઈનું full form Board of Control for Cricket in India થાય છે. Friends, Board of Control for Cricket in ઇન્ડિયાને BCCI તરીકે ઓળખવામાં આવે છે. તે ભારતમાં ક્રિકેટ માટેની ગવર્નિંગ બોડી છે. આ બોર્ડની રચના ડિસેમ્બર 1928માં એક સોસાયટી તરીકે કરવામાં આવી હતી, જે તામિલનાડુ સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ નોંધાયેલી હતી. આમ Board of Control for Cricket in ઇન્ડિયાનું સંક્ષિપ્ત રૂપ BCCI છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.